જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. દીદી તો સર દેશમાંથી આવી ગઈ છે સવારમાં, સવાર સવારમાં વહેલી આવી હતી, કામરેજ ઉતરી હતી, લેવા ગયા હતા આપણે. તો દેશમાંથી જો એ બધી વસ્તુ લાવી છે. આ હરગવો લાવી છે બધો વાડીનો. હવે તો કઈ વાડીનો બ્લોગ નહીં આવે જોવામાં, એનો જ આવશે હવે તો. હરગવો લાવી છે એટલો ઘણો બધો, કેટલો હરગવો છે જો. અને આ બધું લસણ લઈને આવી છે જો, લસણ એ દેશનું છે, મસ્ત દેશી લસણ છે. અને જો સાસના બાટલા ભરીને લાવી છે, બે બોટલ લાવી છે મસ્ત ઘાટી ભરીને. અને એક ઘીનો બોટલ લાવી છે, તો મેં ફ્રીજમાં મૂકી દીધો છે. આ બે સાસના ભરીને લાવી છે. અને આ લાવી છે મરચું, જો લાલ મરચું ચટણી તળાવી પાંચ કિલો લાવી છે. આપણે પાંચ કિલો મરચું ખાઈ જાવ. કેટલું એટલું બધું ખાઈ જતા હશું, પાંચ પાંચ કિલો.
બાની એટલું જ ખાઈ જાય.
તો કહું છું પાંચ પાંચ કિલો મરચું. અને આજે લીંબુ લાવી છે વાડીના, કેવા તાજા તાજા લીંબુ છે. અત્યારે લીંબુનો ભાવ એટલો હશે, બહુ જ તે. આજે મસ્ત તાજા છે હાવ લીંબુ. અને આજે કબાટમાંથી વાટક્યા ને એવું લઈને આવી છે. અહીંયા તાણ પડતી હતી ને દીદીને કહું લેતી આવજે થોડાક, તો જઈ વાટક્યા લેતી આવી છે કબાટમાંથી કાઢીને. એક ડોયો લેતી આવી ડાયનો, એટલું લેતી આવી છે. અને આ હાડીઓ બે લાવી છે, મારી જૂની હાડી દેહમાં પડી હતી ને તો એ બે હાડી લઈને આવી છે એ. તો જા ઘરસોળું છે આપણું પેલાનું, પેલાનું ઘરસોળું લઈને આવી છે. આને આપણે ડ્રાય કરાવશું હવે અહીંયા. પલ્લું તો બહુ મસ્ત હશે, આખો ભરસક હશે. જો આવા હતા પેલા તો, અત્યારે જો બધા અલગ અલગ ઓલા થાય છે, નીકળ્યા છે અત્યારે બધા અલગ અલગ ડિઝાઇનના. પેલાનું જો આવું છે, લીલા વલ ને એવું બધું છે. જ આવું કેવું મસ્ત છે જો, આખું ભરસક. આ પણ વલવાળીની એવી જ છે, ભરેલી જ છે આ રીતે. પેલાની હાડીઓ છે આ બધી, દીદી આજ લેતી આવી છે. આ વલ ને એની એવી જ છે. આનો પલ્લું ભરસક જ હશે. આનો આવો છે, આસો આસો છે જો, આમ ભરસક જ છે પણ આમ આસો વલ ને એવું આ બધું હાથે મેં ઓલા કરેલા છે, ટાંકેલા છે વલ બધા. જો ઝીણા ઝીણા છે ને બધા હાથે મેં ટાંકેલા છે આ. પેલા પેલા તો આવું જો કે બહુ બધા બનાવતા એટલે. અને બીજું દીદી એક આ બુટી લઈને આવી છે જો હોનાની.
તો ત્યાંથી એને કાકાએ લીધી હતી, તો દીદી લઈને આવી છે. નાની નાની મસ્ત છે, ડાયમંડ વાળી છે. તો હવે આપણે ઘરસોળું પહેરીને ટ્રાય મારશું. બ્લાઉઝ એકાદું એનું એનું બ્લાઉઝ તો થાય એમ નથી, એ તો હાવ નાનું છે, દીદીને થઈ રહે ને એવું પેલાનું છે એટલે. બીજું લીલું બ્લાઉઝ હોય ને એને યારે ટ્રાય મારશું કેવું લાગે છે એમ. કેટલા વરસથી પહેર્યું નથી, એમને જ પડ્યું છે. દીદી સાડી પહેરી લીધી, સારી લાગે છે. કેવી લાગે છે? મસ્ત લાગે છે. જો આવી છે, ઘણા સમયથી પહેરી નથી, આવું બ્લાઉઝ પડ્યું હતું, મેં આપણે ટ્રાય મારી કેવી લાગે છે. સારી લાગે પછી આપણે લગ્નમાં એમ પહેરવા થાય કે નહીં, કોકના લગ્ન પ્રસંગ હોય ને તો પહેરવા થાય, મસ્ત લાગશે. તો આ ફેર લગ્ન હતા તો આપણે વળી પહેરી નહીં. આ કોરું ને ઓલું કરે વળી ગયેલું હતું, આપણે ડ્રાઈવ કરાવી નહોતી, આ ફેર કરાવી નાખશું. હવે હજી એક લીલું લઈ લેવું છે એટલે બે થઈ જાય આપણે મસ્ત. આ બ્લાઉઝ તો એ થોડું બગાડ્યું છે, બ્લાઉઝ મસ્ત હતું જો, ફિટિંગમાં આમ ઓલું કેવડાવે છે, આમ બાકી મસ્ત છે, નકર સરસ છે ને, સારું લાગશે.
હમ.
પહેરશું ક્યારેક લગ્નમાં આપણે, કોઈના લગ્ન હશે ને તો. સારું થયું લેતી આવી તો દીદી. મારી જૂની હાડી હજી એક પીળી પડી છે આવી રીતે ભરેલી, ખબર હજી છે એ. તો હાડીયું છે આપણી બહુ જૂની હાડીયું છે આ આ પંદર વર્ષ જૂની છે અને આ આ સત્તર વર્ષ અને આ વીસ વર્ષ જૂની છે હાડી. મારું પાનેતર છે આ, વીસમું વર્ષ હાલે છે આનું, ઓગણીસ કા વીસમું વર્ષ હાલે છે આનું. અમારા લગ્નનું પાનેતર છે એ બધી. અત્યારે તો જો આના બ્લાઉઝ એ મને નથી થતા એ કોઈ, ઝીણા ઝીણા છે પેલાના. હાલો હવે બધું મૂકી દઈએ અને હવે આપણે રાંધવાનું છે બપોરનું. આજ તો દીદી આવી ગઈ છે એટલે મારું ને દીદીનું બેયનું બનાવવાનું છે, તો એટલે હવે ફટાફટ બનાવવા મળીએ અને હવે રાંધી નાખીએ. તો જો દીદી દેહમાંથી મરચું લાવી હતી, આમાં તેલ નથી ભેળવેલું, મીઠું નથી ભેળવેલું, આમ નામ છે દળેલું. તો આપણે ભેળવી દઈએ બધું. ટબમાં નાખી દીધું છે આપણે હાટું. તો ટબ એટલું ભરાઈ ગયું છે મરચાંનું. મરચું પાવડર આમ ખાધું હોય તો તેલ ભરીને લઈ લીધું છે આખું ઓલું. અને આ છે મીઠું, મીઠું ને તેલ બે ભેળવવાનું છે આપણે આમાં, તો સારું રહે એમ કે. પછી આપણે કોથળીમાં દબી અને ડબ્બામાં ભરીને મૂકી દેવું એટલે આખું વરસ રહે ને સારું.
ચમચેથી ભેળવવું જોઈએ, હાથેથી તો આપણે નહીં ઓલું થાય, કેમ કે હાથે પછી બળે બહુ. મરચું તીખું તો છે, વાસ તો આવે છે. આવી રીતે બધું ભેળવી દેવાનું છે મરચું આપણે.